વિસ્તારની અંદર ગેનીબેનને તમે હર હંમેશ જીતાડીને મોકલ્યા છે, એટલે ભાષણ કરવાનું નહીં, પણ જેમ હમણાં બેન અહીંયા બેઠેલા બધાનું સ્વાગત કરવા આવ્યા, એટલે અમે દેશી ભાષામાં એવું કહીએ કે ભાઈ મામેરું ઉંડાડવા આવ્યા. અને મામેરું ઉંડાડવા આવ્યા, અહીંયા બેઠેલા ભાઈઓ અને ભાભીને બધાને બેન મામેરું ઉંડાડવા આવ્યા છે. એટલે આ ભાભર તાલુકો જે અવસર આવ્યો છે એ અવસરને રંગે ચંગે વધાવે એવી આશા રાખીએ. સાથે જ બેન શ્રી ગેનીબેન ઠાકોરની, એ તો તમે બધા આ વિસ્તારના છે એટલે અમારે કંઈ વાત કરવાની જરૂર ના હોય, તમને બધાને ખબર છે કે તમે જેને પ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલો છો એ તમારા માટે શું કરી શકે છે. પણ અમારામાં એવું કહેવાય કે આપણે પંદરમી તારીખે બેનનું ફોર્મ ભરવાનું છે, અને મેં કીધું એમ કે મોમેરું ઉંડાડવા આવ્યા હોય એટલે આખા જિલ્લાના બધા બધા આગેવાનો આવે, ભાઈઓ આવે, પણ જ્યાં સુધી પિયરના કોઈ આવ્યું ન હોય ત્યાં સુધી બેનને લમણો પિયર હોમું પિયર હોમું હોય. એટલે અમે એવી આશા રાખીએ કે ભાઈ વાવ ભાભર અને સુઈગામ આ તાલુકામાંથી પંદરમી તારીખે ખૂબ મોટી સંખ્યામાં આપણે બેનનું ફોર્મ ભરવા જવાનું છે. અને જેમ હમણાં ભાભરથી છેક ચાલુ કર્યું અને અબાણા સુધી સરસ મજાનું રેલીનું આયોજન કર્યું, એવા બધા જ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે એ વાત પણ કહું છું કે જે રીતે તમે જે રીતે બેનને તમે છે કે ભાભરથી રેલી સાથે બેનનું જે ભવ્ય સ્વાગત કર્યું છે, એવું ને એવું આવતી સાતમી તારીખ સુધી આપણે મતદાન સુધી આપણા મતદારને પહોંચાડી અને મતદાન કરાવવાનું છે. ત્યારે જ્યારે બેન વિજયના વરઘોડામાં આપણે સમસ્ત બધાએ સામેલ થઈએ એ વાત કરવા આવ્યા છીએ. ગેનીબેન ઠાકોરને કે તમે બહુ સારી રીતે જાણો છો કે તમારા વાવ ભાભર સુઈગામ પૂરતું નહીં, પણ છે કે આપણે અહીંયા નડાબેટથી માંડીને હડાદ સુધી બેનને બધાએ ઓળખે છે. ત્યારે વિસ્તાર બહુ મોટો છે, કદાચ હવે પછી આ તો બેનનું પિયર ગણાય એટલે એવી આશા રાખીએ કે વળી પાછા કદાચ અહીંયા મિટિંગ થાય કે ન થાય, પણ બધાય ભાભર તાલુકાના અહીંયા આગેવાનો બેઠા છે એ બધું અમે અહીંયા સંભાળી લેશે અને તમે કહો કે હવે તમે બીજા તાલુકામાં મહેનત કરો એવી આશા રાખીએ છીએ. મેં પહેલાંય કીધું ને હાલ પણ કહું છું કે જ્યારે પાંચ પુરુષોની શક્તિ ભેળી થાય ને ત્યારે એક આ ગેનીબેન ઠાકોર છે. બહુ શક્તિશાળી છે, એટલા માટે કહી શકાય કે બનાસકાંઠાના પ્રજાનો કોઈ પણ પ્રશ્ન હોય જો બેનના ધ્યાને આવે તો એ અવાજ ઉપાડ્યા વગર રહેતા નથી. હર હંમેશ લડે છે. અહીંયા વાવ ભાભર સુઈગામ પૂરતું નહીં કે પાણીના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, યુવાનોના પ્રશ્નો હોય, મહિલાઓના પ્રશ્નો હોય, જે પણ પ્રશ્નો હોય ત્યારે હર હંમેશ બેન પડખે ઊભા રહ્યા છે અને ઊભા બી રહેશે. ત્યારે ઘણીવાર એવી બી વાત વળી આવતી હોય કે આખો દાડી શું આ મામેરું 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 કેટલી વાર ભરવાનું? ત્યારે આપણે બધાને ખબર છે કે દીકરીને આપણે જ્યારે વળાવીએ ને ત્યારે દીકરી દસે હાથના થપ્પા એ માના મા બાપના ઘરે મારીને જાય છે, કશું લઈને જતી નથી. ત્યારે એક વાર નહીં પણ જો હજારે વાર દીકરીનું મામેરું ભરવામાં આવે અને જો દીકરીને આપવામાં આવે એ બધું ઓછું છે, કારણ કે દીકરી કશું જ લઈને જતી નથી, કશું જ માગતી નથી. ત્યારે આપ સર્વ વડીલ ભાઈઓ બહેનોને અમે આશા રાખીએ છીએ કે બધા જ તાલુકાની જેમ હમણાં ગુલાબસિંહભાઈ અમારે કહેતા હતા કે અમે તો હરીફાઈ લગાવી કે ભાઈ થરાદ વાવમાંથી કેટલી લીડ નીકળે, ભાભરમાંથી કેટલી લીડ નીકળે. ત્યારે અહીંયા બધાએ બેઠેલા આપણે બધાએ આપણે પણ શરત લગાવીએ કે આ બનાસકાંઠાની સીટ બેન પાંચ લાખથી પણ વધારે વોટોથી જીતાડી અને આપણે બેનને લોકસભાના દરબારમાં મૂકીએ. એ જ આશા એ જ આશા સાથે ખૂબ વક્તાઓ છે, વધુ વાત નહીં કરીએ અને કહેવાય એવું નથી કારણ કે અમારા કરતાં વધારે બેનને તમે જાણો છો. બેનના વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના, યુવાનોના, મહિલાઓના આ પ્રશ્નો માટે અને બનાસકાંઠા જિલ્લાની પ્રજાને ગુલામીમાંથી બચવા માટે બેન લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આપણા સર્વની ફરજ છે કે જો આવો ઉમેદવાર, અત્યારે તો ઘણીવાર ભાઈઓ ખોટું ના લગાડતા, પણ એક વાત કહેવાય કે કંઈ કામ હોય તો કદાચ અડધી રાતના આપણે બોલાવીએ તો એમ કે રહેવા દો ને ભાઈ, હવાર જશું ચાલશે. પણ આ એક મહિલા છે, છતાં પણ જો તમે એને અડધી રાતે ઊભી કરો ને તો એ તમારા વચ્ચે આવીને ઊભા રહેશે. ત્યારે આવા સરળ ઉમેદવાર બધાની વચ્ચે હસતો ચહેરો, નાના છોકરાએ ઓળખે, મોટાએ ઓળખે ને બધા એમાં હળી મળીને રહે. જો આવા ઉમેદવાર આપણને મળ્યા હોય કે આપણે એમને મળવા જવું હોય તો કોઈને લઈને જવાય ખરું? સીધે સીધા આપણે મળી જઈએ. ત્યારે બીજા તો લગભગ એસી વાળી ગાડીઓમાં ફરે ને પીએ ફોન ઉપાડે, વળી એમ કે ના બે દિવસ પછી આવજો. ત્યારે આ તો આપણા વચ્ચે હંમેશા રહે, આપણે એમને એમ હાથ ખેંચીને કહી શકીએ કે ના ભાઈ ઉભા રહો, મારી વાત સાંભળો. એટલે આવા જો આપણે ઉમેદવાર મળ્યા હોય તો પછી હું આશા રાખું કે એમાં ભાભર તાલુકો, વાવ તાલુકો, સુઈગામ તાલુકો કશું બાકી રાખે ખરું? અને અમારે તો હવે ભાણે જ થયા એટલે બમણું પેલું શું કહેવા ભાઈ આપણે ગુજરાતીમાં કહેવાય ને, મોસાળમાં મોસાળમાં વિવાહને મા પીરસે તો શું બાકી રહે? એટલે અહીંયા વડીલો બધાય બેઠા છે, બધાએ અમારા કરતાં વધુ જાણે છે શું કરવું, કઈ રીતે આ લોકશાહીની ચૂંટણી અને અમારી બનાસકાંઠાની પ્રજાને આપણે જેમ અંગ્રેજોની ગુલામીથી છોડાવ્યો હતો ત્યારે આવા ઉમેદવાર મળ્યા છે. જો વળી પાછો જો તમે આ બેનને ચૂંટી નહીં લાવો તો છે આજે આજે ભૂલ્યા ને સાતમી તારીખે વોટ કરવાનું ભૂલ્યા ને તો બહુ ભૂલ્યા. વળી પાછી કદાચ ચૂંટણી આવે નહીં આવે ને એમાં એક બે ભાઈઓએ કીધું છે એટલે કદાચ મારા સમાજ વિશે થોડું કહીશ કે ભાઈ આપણને અવારનવાર એવો ઠપકો મળે કે ભાઈ અમે તમારા જોડે છીએ પણ તમે હરખા રહેજો. એટલે આપણને એવું નથી લાગતું, આ લાગે જ નહીં કે સાડી ચમ ટકોર કરવામાં આવે છે. તો બધાએ આપણે શું કીધું કેર બચો ભરી એવું કે આપણે ગુજરાતીમાં કે કેડ બોજો ફરી, ત્યારે સમાજની દીકરી તરીકે આ મોટી બેન માટે એક વાત કરું છું કે બધા ભાઈઓ કેડ બોજો ફરીને હવે પછી કોઈ આવું મેણું ના મારે. આપણે બધા એક છીએ, સર્વ સમાજને સાથે લઈને ચાલવાનું છે અને બેને પણ હર હંમેશ સર્વ સમાજને સાથે લઈને ચાલે છે. એનું ઉદાહરણ તમે જોઈ શકો છો કે અહીંયા જુઓ તમે, ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, કેપી સાહેબ, ઠાકરસિંહભાઈ, તુલસી કાકા, આ બાજુ નાગજીભાઈ, અશોકભાઈ, અમરતભાઈ, આંબાભાઈ, સર્વ સમાજના આગેવાનો અહીંયા છે. સર્વ સમાજને હર હંમેશ જો બેન લઈને ચાલતા હોય ત્યારે હવે પછી હું આપ સમાજ જોડે એક આશા રાખું કે હવે પછી કદાચ આ ઠપકો આપણને કોઈ ના આલે કાકા, હવે પછી કદાચ આ ઠપકો કોઈ ના આલે તો ભાભર તાલુકો, એમાં બેનનો તાલુકો બહુ કહેવાનું ના હોય, બે હાથ ઊંચા કરીને બેનને ખાતરી આપીએ કે ભાઈ ભાભર તાલુકા પર તમે બેન બિલકુલ નિશ્ચિત રહેજો, અમે તમારી પડખે છીએ, તમે આ બાજુના તાલુકામાં મહેનત કરજો. જય હિન્દ, જય ભારત.